સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે બનાવી આપણે વાડીએ મંચુરિયમ. હાલો, કેવી રીતે બનાવી? કોબી લીધી છે આપણે, ખમણી નાખવાની કોબીને. આવી રીતે ઝીણું ખમણી નાખવાનું કોબીને. એટલે કોબી રાખશું આપણે વઘાર હાટું. મંચુરિયનને વઘાર કરીને એમાં લાંબી સીધું કરી નાખશું. અને આપણી ખમણાઈ ગઈ કોબી. આવી રીતે ખમણી નાખવાની કોબીને. ઝીણી ઝીણા ખમણી, ખમણીએથી ખમણી નાખવાનું કોબીને. કોબી ખમણાઈ ગઈ છે આપણી. હવે આપણે લોટ બાંધી નાખી ગોળીઓનો. કેવી રીતે બાંધવું એ. લોટ સારી નાખ્યો છે, મેંદાનો લોટ લીધો છે અડધો કિલો અને એક કોબીનો દડો. કેવી રીતે બાંધી, હાલો આપણે બાંધી દઈએ લોટને. આમાં આપણે નાખી દઈએ ખમણ, ખમણેલું લોટમાં આવી રીતે. આ આદુ ખમણેલું છે, આદુ નાખી દઈ ને મીઠું નાખી દઈ ચપટીએ. આ મીઠો કલર છે આપણે, એ નાખી દઈ. પાણીમાં પલાળી દેવાનો કલરને. આવી રીતે આમ હલાવી નાખવાનું પછી ધીરે ધીરે. બસ થોડુંક પાણી નાખી દઈએ આપણે, લોટ બાંધી નાખી. સેજ નાખવાનું પાણી જોઈએ એટલું. લોટ બાંધતું જવાનું. આટલું પાણી લાગે કે છે તો એટલું થોડુંક ઢીલું તો નાખવાનું, કઠણ લાગે તો નાખવાનું.
હાલો આપણે મૂકી દઈએ મંચુરીયમ તરવા માટે. તેલ મૂકી દઈએ આપણે, તરી નાખીએ આપણે. આપણું તેલ આવી ગયું છે અને આપણે મૂકવા માટે ગોળીઓ નથી વારવાની, આ ડાયરેક્ટ મૂકી દેવાનું આવી રીતે. ગોળી વારીને કરે બધા, પણ આપણે આ ડાયરેક્ટ મૂકી દઈશું. ધીરે ધીરે એમ હલાવવાની છે. આવી રીતે આપણે ધીરે તાપે સોડવાની. કલર બદલી ગયો એમ જોઈ લઈએ આપણે, સડી ગઈ કે નહીં જોઈ લઈએ આપણે. સડી ગઈ છે આ ગોળીઓ, આપણે ઉતારી લઈએ. આપણી ગોળીઓ તરાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને વઘાર કરી નાખી. કેવી રીતે કરવાનો આપણે પેલા લઈ લઈએ. આ બધું આ લીધું છે કોબી, ડુંગળી, ટમેટું, આદુ લસણની પેસ્ટ અને આ મરચાં અને સોસ લઈ લેવાનો, ટમેટા સોસ લેવાનો, ચીલી સોસ લેવાનો, સોયા સોસ લેવાનો, ત્રણેય સોસ લઈ લેવાના. અને આપણે હવે વઘાર કરી નાખી. કેવી રીતે વઘાર કરી, હાલો આપણે તેલ મૂકી દઈએ. લેવાનું થોડું તેલ લેવાનું વઘારમાં, આપણે બહુ વધારે તેલ નહીં લેવાનું.
આ લીલી ડુંગળી સુધારી નાખીશ આપણે, ડુંગળી નાખી દઉં. આદુ લસણની પેસ્ટ નાખી દેવાની, મરચાં નાખી દેવાના. ધીરે તાપે સોડવાનું આમ આવી રીતે. કોબી નાખી દઈએ આપણે, ટમેટું નાખી દઈએ. મસાલો સડી ગયો છે, હવે આપણે નાખી દઈએ આમાં chilli sauce, soya sauce, ટમેટા સોસ, મંચુરિયનનો મસાલો છે આપણે એ નાખી દઈએ.
હવે ગોળિયું નાખી દઈએ આપણે. પાણી નાખીશું થોડું, ગોળિયું સડી જાય એટલું. આપણું મંચુરિયન તૈયાર થઈ ગયું છે સડીને. હવે આપણે એને ઉતારી લઈએ. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.